હેલો, નમસ્તે, કેમ છો? આપનું હાર્દિક સ્વાગત છે ગુજ્જુ ફાર્મસીમાં. Mission Pharmacist માટેની junior pharmacistની Super 100ની સિરીઝમાં ફાર્માસ્યુટિક્સનો આ પાર્ટ 2નો વીડિયો છે. એ શરૂ કરતા પહેલા પાર્ટ 1ના ક્વેશ્ચન ઓફ the ડેનો કમેન્ટ બોક્સમાં આન્સર આપનાર છે બારૈયા દામજી. Very good. તો ક્વેશ્ચન હતો, one of the following mill works on both the principles of attrition and impact, કે જેના ઓપ્શન હતા cutter mill, hammer mill, roller mill અને ફ્લુઇડ એનર્જી મિલ. તેનો આન્સર આવે છે option D, fluid energy mill, કે જે એટ્રિશન અને ઇમ્પેક્ટ બંને પ્રિન્સિપલ પર વર્ક કરે છે. નાવ પાર્ટ 2માં આપણે આગળ વધીએ તો ક્વેશ્ચન નંબર 21, 1 teaspoonful means. તો ડોમેસ્ટિક મેઝરના ટેબલ પરથી ડાયરેક્ટ ક્વેશ્ચન આવે છે, એટલા માટે પૂરેપૂરું ટેબલ યાદ રાખી લેવાનું. પાર્ટ 1માં પણ ક્વેશ્ચન હતો, અહીંયા પણ એક ક્વેશ્ચન છે કે 1 ટીસ્પૂનફુલ એટલે કેટલું થશે, કે જેનો આન્સર આવી જાય છે ઓપ્શન એ, 4 ml. 1 teaspoonful એટલે થઈ જશે 4 ml. તો ચાલો પૂરેપૂરું ટેબલ જોઈએ. તો 1 ડ્રોપ એટલે થઈ જાય 0.06 ml અને એના પરથી ઇમ્પિરિયલમાં પણ ક્વેશ્ચન આવી શકે છે. તો 0.06 ml અથવા તો 1 ડ્રોપ એટલે શું થાય? 1 મિનિમ થશે. દેન 1 હવે સ્પૂનફુલ હશે, તો 3 સ્પૂનફુલ યાદ રાખવાની છે તમારે, એક ટી, એક ડેઝર્ટ અને એક ટેબલ. તો ટી સ્પૂનફુલ છે ને એ 4 ml હશે, કે જે 1 ફ્લુઇડ ડ્રાકમ થશે. દેન ડેઝર્ટ સ્પૂનફુલ છે એ 8 ml હશે, તો 4 mlમાં 1 ફ્લુઇડ ડ્રાકમ હોય તો 8 mlમાં 2 ફ્લુઇડ ડ્રાકમ થાય, રાઈટ? દેન ટેબલ સ્પૂનફુલ છે એ 15 ml હશે, કે જેમાં શું થશે? 4 ફ્લુઇડ ડ્રાકમ થશે. અને 2 ટેબલ સ્પૂનફુલ હોય તો એ 30 ml થઈ જાય અને આપણે જાણીએ છીએ કે 1 fluid ounce is equal to 30 ml થાય છે. દેન એક વાઇન ગ્લાસ ફૂલ, તો 1 wine glass full is equal to 60 ml થશે, કે જે 2 ફ્લુઇડ અંશ થાય. 1 ફ્લુઇડ અંશ હોય તો એમાં કેટલું હોય છે? 30 ml હોય છે. તો 2 ફ્લુઇડ અંશમાં 60, 1 ટી કપ ફૂલ હશે એમાં 120 ml હશે અને એ 4 ફ્લુઇડ અંશ થઈ જશે. અને 1 ટમ્બલર ફૂલ છે એમાં 240 ml હોય, કે જે 8 ફ્લુઇડ અંશ થઈ જાય. ઓકે, તો આ બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટેબલ છે, ડાયરેક્ટ ક્વેશ્ચન આવે છે તો તમને રોકડા માર્ક્સ મળી શકે એવું ટેબલ છે, એટલે યાદ રાખી લેવાનું. Then question number 22, Tablets designed to exert a local effect in throat are called. એવી ટેબ્લેટ કે જે થ્રોટમાં લોકલ ઇફેક્ટ પ્રોડ્યુસ કરે છે, that are known as lozenges. Lozenges છે એ ડાયરેક્ટલી થ્રોટ પર એક્શન પ્રોડ્યુસ કરે છે. Now, first of all, what is tablet? Tablet is a unit dosage form which containing a drug substance with or without suitable diluents that is prepared by either compression or molding method. Tablet છે એ યુનિટ ડોસેજ ફોર્મ છે, એનો ક્વેશ્ચન પણ એક્ઝામમાં પૂછાયેલો છે. તો ટાઈપ્સ ઓફ ટેબ્લેટ કેટલા હોય? તો mainly four types of tablet હોય છે. એક કે જે ingested orally, right, orally ingest કરાય એવી ટેબ્લેટ. દેન ઓરલ કેવિટીમાં યુઝ થાય એવી ટેબ્લેટ આવશે. Then other than oral cavity, other રૂટમાં જે યુઝ થાય એ ટેબ્લેટ આવશે. અને ફોર્થ વન કે યુઝ ટુ પ્રિપેર સોલ્યુશન, એવી ટેબ્લેટ કે જે સોલ્યુશનને પ્રિપેર કરવા માટે યુઝ થાય છે. તો એનું ડિટેલ ક્લાસિફિકેશન કેવું છે એ ચાલો આપણે જોઈએ. તો ફર્સ્ટ આવે છે કે ટેબ્લેટ you ઇન્જેસ્ટેડ ઓરલી. ઓરલી જે ટેબ્લેટ ઇન્જેસ્ટ કરવાની હોય એ ટેબ્લેટ્સ, તો એમાં શું આવી જશે? Compressed tablet, multiple compressed tablet, enteric coated tablet, sustained action tablet. હવે જો કમ્પ્રેસ ને મલ્ટી કમ્પ્રેસ તો ખબર જ હોય. એન્ટેરિક કોટેડ એટલે કેવી હોય કે જે સ્ટમકમાં એ એબ્ઝોર્બ નહીં થાય, એની એક્શન છે એ કેવી હશે? એન્ટેરિક કોટિંગ પોલિમર એમાં યુઝ થયેલું હશે. ફોર એક્ઝામ્પલ થેલેટ્સ છે, રાઈટ, કેપ છે, કે જેનું વારંવાર એક્ઝામ્પલ છે ને એક્ઝામમાં પૂછાય છે. દેન એન્ટેરિક કોટેડ છે એ ઇન્ટેસ્ટાઇનમાં એની એક્શન પ્રોડ્યુસ કરશે. સસ્ટેઇન્ડ એક્શન તો એ ડિલેડ રિલીઝ ટેબ્લેટ હશે કે જે લોંગ ડ્યુરેશન સુધી ઇફેક્ટ આપતી રહેશે. શુગર કોટેડ ટેબ્લેટ કે જેમાં શુગરનું કોટિંગ કરેલું હશે. ફિલ્મ કોટેડ કે જે ફિલ્મનું કોટિંગ હશે એ ટેબ્લેટ પર. અને ચ્યુએબલ ટેબ્લેટ કે જે ચ્યુઇંગ માટે યુઝ થશે. મેઇનલી એમાં એન્ટાસિડ અને મલ્ટીવિટામિનની ટેબ્લેટ આવે છે અને એમાં ડિસઇન્ટિગ્રેટિંગ એજન્ટની જરૂર નથી હોતી. એ એક્ઝામમાં પૂછાય છે કે which of the following tablet does not require disintegrating agent or disintegrant, that is chewable tablet, કે જેમાં ડિસઇન્ટિગ્રન્ટ નહીં એડ કરવામાં આવે, રાઈટ? તો આ ફર્સ્ટ થઈ ગયું ingested orally. Now second one શું છે કે ઓરલ કેવિટીમાં જે ટેબ્લેટ યુઝ થાય એ. તો second one used in oral cavity, તેમાં એક આવશે બક્કલ ટેબ્લેટ. તો બક્કલ ટેબ્લેટ છે એ જેમ તમને ઇમેજમાં દેખાય છે એવી રીતે કે ક્યાં એડ થશે? Placed in the side of cheek, ચીકની સાઈડમાં એ ટેબ્લેટ રાખવામાં આવશે. દેન એ ડાયરેક્ટલી બકલ કેવિટીમાંથી એબ્ઝોર્બ થશે અને ફર્સ્ટ પાસ મેટાબોલિઝમ છે એને બાયપાસ કરશે, right? That is buccal tablet. For example progesterone છે, રાઈટ? એવી રીતે ઘણા એક્ઝામ્પલ છે બકલ ટેબ્લેટના. દેન સબલિંગ્યુઅલ ટેબ્લેટ. તો સબલિંગ્યુઅલ ટેબ્લેટમાં શું થશે? પ્લેસ બિલો the tongue, ટંગની નીચે, પ્લેસ અંડર the tongue, ટંગની નીચે સબલિંગ્યુઅલ ટેબ્લેટ છે રાખવામાં આવશે એટલે થઈ જાય sublingual tablet, right? For example nitroglycerin છે તો એ શું થઈ જશે? એની સબલિંગ્યુઅલ ટેબ્લેટ હશે.
ધેન ટ્રોચિસ અને લોજેન્જીસ. તો ટ્રોચિસ અને લોજેન્જીસ કે જે લોકલ ઇફેક્ટ પ્રોડ્યુસ કરે છે માઉથ અથવા તો થ્રોટમાં, કે જે આપણો ક્વેશ્ચન છે કે થ્રોટમાં કઈ ટેબ્લેટ યુઝ થાય, તો એનામાં શું આન્સર આવે છે? લોજેન્જીસ, રાઈટ? તો લોજેન્જીસ છે એના એક્ઝામ્પલમાં આપણે કહી શકીએ કે લોકલ એનેસ્થેટિક છે, એન્ટિસેપ્ટિક છે, એ બધા લોજેન્જીસમાં અવેલેબલ હશે. Then dental cone. Dental cone એટલે કે એવી કમ્પ્રેસ્ડ ટેબ્લેટ હશે કે જ્યારે ટૂથનું એક્સટ્રેક્શન થઈ જાય ધેન આફ્ટર જે એમ્પ્ટી સોકેટ્સ હશે ને એમાં પ્લેસ કરવામાં આવશે અને એ જે ડેન્ટલ કોન છે ને એ 20 ટુ 40 મિનિટ્સમાં ડિઝોલ્વ થઈ જશે, રાઈટ? તો આ છે યુઝડ ઇન ઓરલ કેવિટી. એમાં ચાર ટાઈપ આવે છે, રાઈટ? નાવ નેક્સ્ટ થર્ડ છે બાય અધર રૂટ. અધર રૂટમાં ઇમ્પ્લાન્ટેબલ ટેબ્લેટ હશે અને વજાઇનલ ટેબ્લેટ હશે. ઇમ્પ્લાન્ટેબલ ટેબ્લેટ છે એ ઇન્સર્ટ કરવામાં આવે છે સબકટ અને વજાઇનલ ટેબ્લેટ છે તો વજાઇનલ ટેબ્લેટ છે વજાઇનલ કેવિટીમાં એડ કરવામાં આવે અને એ સ્લોલી ડિઝોલ્વ થશે. દેન નેક્સ્ટ ટાઈપ છે યુઝ ટુ પ્રિપેર સોલ્યુશન. એવી ટેબ્લેટ કે જે સોલ્યુશનને પ્રિપેર કરવા માટે યુઝ થાય, તો ઇફરવેસન્ટ ટેબ્લેટ. આ ટાઈપની ટેબ્લેટ છે એ જ્યારે વોટરમાં ડિઝોલ્વ કરવામાં આવે ત્યારે એ ઇફરવેસન્સ કોઝ કરે છે અને જનરલી એમાં એક્ટિવ મેડિકામેન્ટ પ્લસ શું હશે? સોડિયમ કાર્બામેટ હશે અથવા તો સાઇટ્રિક એસિડ હશે અને અથવા તો ટાર્ટરિક એસિડ એડ થયેલું હશે, રાઈટ? અને જ્યારે બી એને ડિઝોલ્વ કરવામાં આવે છે ત્યારે એ રેપિડલી કાર્બન ડાયોક્સાઇડના ઇફરવેસન્સ છે એને રિલીઝ કરશે. સેકન્ડ વન આવી જશે ડિસ્પેન્સિંગ ટેબ્લેટ. તો ડિસ્પેન્સિંગ ટેબ્લેટ છે એને ડોસેજ ફોર્મ તરીકે ક્યારે ડિસ્પેન્સ નહીં કરવામાં આવે, રાઈટ? ઓરલી એ કેવી હશે? ટોક્સિક ટેબ્લેટ હશે. આ ટેબ્લેટ છે એનું સોલ્યુશન પ્રિપેર કરીને આપવામાં આવશે. ફોર એક્ઝામ્પલ સિલ્વર કમ્પાઉન્ડ છે. દેન થર્ડ વન છે હાઇપોડર્મિક ટેબ્લેટ. તો આનું એડમિનિસ્ટ્રેશન છે પેરેન્ટ્રલ રૂટથી કરવામાં આવશે, રાઈટ? અને દેન નેક્સ્ટ છે ટેબ્લેટ ટ્રાઇચ્યુરેટ. તો ટેબ્લેટ ટ્રાઇચ્યુરેટ છે એમાં trituration diluent with inert substance add થયેલું હશે અને ડ્રગ છે એ લેક્ટોઝ, ડેક્સ્ટ્રોઝ અથવા તો અધર કોઈ બી સ્યુટેબલ ડાયલ્યુઅન્ટ છે એમાં મિક્સ કરેલું હશે. Now next question, shellac is used for purpose of coating of tablet is. તો આન્સર શું આવે છે? એન્ટેરિક કોટિંગ. શેલાક છે એ એન્ટેરિક કોટિંગ માટે યુઝ થાય છે. તો એની માટે ટેબ્લેટ કોટિંગ છે એ કેટલા ટાઈપનું હોય છે? ચાર ટાઈપનું હોય. એક છે એ શુગર કોટિંગ હશે, સેકન્ડ વન છે એ ફિલ્મ કોટિંગ, થર્ડ છે એન્ટેરિક કોટિંગ અને ફોર્થ છે કે જે સ્પેશિયલાઇઝ્ડ કોટિંગ હશે. તો શુગર કોટિંગ છે એમાં વેરિયસ સ્ટેપ ઇન્વોલ્વ થતા હોય છે. લાઈક ફર્સ્ટ સ્ટેપ એમાં શું આવી જશે? સીલિંગ. સીલિંગ કરવાનું હોય શું કામ? કારણ કે મોઇશ્ચરનું પેનિટ્રેશન છે ટેબ્લેટની કોરની અંદર પ્રિવેન્ટ કરી શકાય એટલા માટે સીલિંગ કરવામાં આવે છે, રાઈટ? એ એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાયેલો છે કે સીલિંગ છે એનો પર્પઝ શું છે, તો શું આવશે? To prevent moisture penetration in tablet core.
Right? For example, alcoholic solution છે એ શેલાકનો યુઝ થાય છે. દેન સેકન્ડ સ્ટેપ આવી જશે સબકોટિંગ. તો સબકોટિંગ છે એ શું કરશે? તો સબકોટિંગથી જે ટેબ્લેટની સાઇઝ છે એ બિલ્ડઅપ થશે, પ્લસ એની જે એજીસ છે એને રાઉન્ડ શેપ મળી જશે, રાઈટ? એટલા માટે સબકોટિંગ કરવામાં આવે છે અને આ સ્ટેપથી 50 ટુ 100% જેટલું ટેબ્લેટનું વેઇટ વધી જશે, રાઈટ? દેન એમાં બાઇન્ડિંગ સોલ્યુશન અને ડસ્ટિંગ પાવડરથી કોટિંગ કરવામાં આવે છે. દેન થર્ડ સ્ટેપ હશે સ્મૂધનિંગ. તો આ સ્ટેપમાં શું આવશે? સબકોટિંગના લીધે જે ટેબ્લેટની સરફેસ પર ઇમ્પરફેક્શન રહ્યું હોય એ ઇમ્પરફેક્શનને કવર કરશે અને ફિલ કરશે કોણ? સ્મૂથિંગથી, right? For example, glossy syrup છે, સિમ્પલ સિરપનું સોલ્યુશન છે એ એમાં યુઝ થાય છે, એટલા માટે જ આ સ્ટેપને સિરપિંગ બી કહેવાય છે. દેન ફોર્થ સ્ટેપ આવી જશે કલર કોટિંગ. કલરથી, કલર જે બી એજન્ટ છે, કલરિંગ એજન્ટ, એનાથી શું કરવામાં આવશે? કોટિંગ કરવામાં આવશે કે જેનાથી યુનિફોર્મ કલર અને એલિગન્સી છે પ્રોવાઈડ કરવામાં આવે ટેબ્લેટને. દેન ફિફ્થ સ્ટેપ આવી જશે પોલિશિંગ. તો એ શું કરશે? ડિઝાયર્ડ લસ્ટર છે એ ટેબ્લેટની સરફેસ ઉપર પ્રોડ્યુસ કરે છે. અને લાસ્ટ સ્ટેપ આવી જશે પ્રિન્ટિંગ, રાઈટ? તો આ છે શુગર કોટિંગની પ્રોસેસના સ્ટેપ્સ. દેન નેક્સ્ટ વન છે ફિલ્મ કોટિંગ. તો ફિલ્મ કોટિંગ છે એ 2 ટુ 5% જેટલો વેઇટ છે એ એડ કરશે, રાઈટ? અને એમાં મેનલી થ્રી મેથડ્સ આવે છે. કઈ કઈ? એક આવશે પાન પોર, સેકન્ડ છે પાન સ્પ્રે અને થર્ડ છે ફ્લુઇડાઇઝ્ડ બેડ પ્રેસ, રાઈટ? કે જેનાથી કોટિંગ કરવામાં આવે છે. દેન નેક્સ્ટ છે એન્ટરિક કોટિંગ. તો એન્ટરિક કોટિંગ છે એ શું કરશે? એ એસિડ રેઝિસ્ટન્સ પ્રોવાઈડ કરે છે, રાઈટ? એક્ઝામમાં ક્વેશ્ચન આવેલો છે. દેન શું કરશે? આ જે એન્ટરિક કોટિંગ છે એનાથી જે ડ્રગ છે એ ક્યાં રિલીઝ થશે? તો એ ડ્રગ છે એ ઇન્ટેસ્ટાઇનમાં રિલીઝ થશે, ઓકે? દેન એન્ટેરિક મટીરિયલ છે એ ક્યાં ક્યાં યુઝ થાય છે? તો એના એક્ઝામ્પલ છે કેપ એટલે કે સેલ્યુલોઝ એસિટેટ થેલેટ, પીવીએપી એટલે કે પોલીવિનાઇલ એસિટેટ થેલેટ અને એચપીએમસીપી એટલે કે હાઇડ્રોક્સી પ્રોપાઇલ મિથાઇલ સેલ્યુલોઝ થેલેટ. એમાં પાછળ થેલેટ લાગશે, રાઈટ? દેન બીજા એક્ઝામ્પલ છે જેમ કે સેલ્યુલોઝ એસિટેટ ટ્રાઇમેલિએટ પણ યુઝ થાય છે, યુડ્રાજીટ પણ યુઝ થાય છે. દેન એક હોય સ્પેશિયલાઇઝ્ડ કોટિંગ. તેમાં વેરિયસ ટાઈપ આવશે: compressed coating, then electrostatic coating, deep coating અને વેક્યુમ ફિલ્મ કોટિંગ. તો કમ્પ્રેસ્ડ કોટિંગમાં શું હશે? જે ટેબ્લેટ છે એ વિધિન અ ટેબ્લેટ હશે, ટેબ્લેટની અંદર એક ટેબ્લેટ હશે, that is compressed coating. Electrostatic કોટિંગમાં શું થશે? કન્ડક્ટિવ સબસ્ટ્રેટનો યુઝ થશે. ડીપ કોટિંગમાં રિપીટેડલી કોટિંગ અને ડ્રાઇંગ કરવામાં આવતું હોય છે અને વેક્યુમ ફિલ્મમાં શું હશે? એર છે એના જગ્યાએ નાઇટ્રોજન યુઝ થશે કોટિંગ પાનની અંદર.
Now next question, a normal saline solution contains. તો આ ક્વેશ્ચન પણ એક્ઝામમાં ઘણી વખત પૂછાતો હોય છે કે નોર્મલ સલાઇન સોલ્યુશનમાં કેટલા પર્સન્ટેજ NaCl present હોય છે? તો આન્સર શું આવશે? 0.9% NaCl કે જે નોર્મલ સલાઇનમાં પ્રેઝન્ટ હોય છે. Then next, dryer use for production of milk powder. Milk પાવડરના production માટે કયું ડ્રાયર છે એ તમે યુઝ કરશો? જેનો આન્સર શું આવી જશે? Spray dryer. Spray dryer is used for production of milk powder. Then next, in pediatric dose calculation, children in the first 28 days of birth come under the class of. તો સિમ્પલી ડેફિનેશન પૂછેલી છે કે જે ડેફિનેશન આપેલી છે એના માટે કઈ ટર્મ યુઝ કરશો? ઇન્ફન્ટ, ચાઇલ્ડ, નિયોનેટલ કે જસ્ટ બોર્ન? તો આના માટે સૌથી પહેલા તો આ ટેબલ જુઓ કે શું છે. એક છે પ્રીટર્મ નિયોનેટલ. તે કોને કહેવાય? The period at birth when a newborn is born before the full gestational period. તો એના માટે ટર્મ આપેલી છે પ્રીટર્મ નિયોનેટલ. દેન સેકન્ડ છે નિયોનેટલ. તો નિયોનેટલ બર્થથી લઈને 27 ડેઝ સુધીનું થશે ત્યારે એને નિયોનેટલ ટર્મ આપેલી છે. દેન 28 ડેથી લઈને 12 મંથનું થાય ત્યાં સુધી એને ઇન્ફન્સી કહેવાય છે. 13 મંથથી લઈને 2 યર સુધીનું થાય તો એને ટોડલર કહેવાય છે. દેન 2 ટુ 5 યર્સનું હોય તો અર્લી ચાઇલ્ડહુડ, 6 ટુ 11 યર્સમાં એને કહેશું મિડલ ચાઇલ્ડહુડ, 12 ટુ 18 યર હશે ત્યારે અર્લી એડોલેસન્સ અને 19 ટુ 21 યરનું હોય તો એ થઈ જાય લેટ એડોલેસન્સ, રાઈટ? તો એના એકોર્ડિંગ હવે આપણા ક્વેશ્ચનમાં આપણે જોઈએ તો કઈ ટર્મ યુઝ થશે? નિયોનેટલ છે એ આન્સર આવશે. શું કામ? કારણ કે શું પૂછેલું છે? In the first 28 days. 28 days જોઈને કન્ફ્યુઝનમાં નથી આવવાનું. શું પૂછેલું છે? In the first 28 days, એટલે કે 28 ડેઝથી ઓછું. એટલે કે શું પૂછેલું છે? બર્થથી લઈને 27 ડેઝ સુધીનું હોય એના માટેની ટર્મ પૂછેલી છે, એટલે આન્સર આવી જશે neonatal. Next question is, what is an emulsion? Emulsion શું છે? તો શું આન્સર આવી જશે? Mixture of two immiscible solution. Emulsion છે એમાં મેઇનલી શું પ્રેઝન્ટ હશે? વોટર અને ઓઇલ છે એ બંને ઇમિસિબલ લિક્વિડ છે, એ બંને પ્રેઝન્ટ હશે, right? Then stirring, agitating water અને ઓઇલ છે એનું શું થશે? ઇમલ્શન ફોર્મ થશે. Next question is, what is an inhaler? Inhaler છે એ શું છે? તો આન્સર શું આવશે? Drug delivery by a device directly to lung. એને શું કહેશું? ઇન્હેલર કહેશું. What is an inhaler? Inhaler is a medical device which is used for delivering medication into the body via Lungs. Inhaler છે એ બે ટાઈપના હોય, એક મીટર ડોઝ ઇન્હેલર હશે અને એક ડ્રાય પાવડર ઇન્હેલર હશે. મીટર ડોઝ ઇન્હેલર છે એ કેવું હશે? મેડિસિનનું એ પ્રેશરાઇઝડ કેનિસ્ટર છે, રાઈટ? કે જેમાં શું હશે? પ્લાસ્ટિકનું હોલ્ડર હશે અને માઉથ પીસ હશે. જ્યારે સ્પ્રે કરવામાં આવે તો એના લીધે રિલાયબલ અને કન્સિસ્ટન્ટ મેડિકેશનનો ડોઝ એ પ્રોડ્યુસ કરે છે. જ્યારે ડ્રાય પાવડર ઇન્હેલર છે એ શું છે? તો એ અસ્થમા જે હોય એના માટેનો ટ્રીટમેન્ટ ઓપ્શન છે. અને ડ્રાય પાવડર ઇન્હેલર છે એનાથી શું થશે? It allows medicine to travel deep into the lungs. Then next ત્રણ ઓપ્શન હતા, એ બધા માટે પણ અલગ અલગ ટર્મ છે. જેમ કે ડ્રગ ડિલિવરી વાયા સ્કિન, તો એને શું કહેશું? ટીડીડીએસ, એટલે કે transdermal drug delivery. Drug delivery by IV route, તો એ શું થઈ જશે? Parenteral route of administration. Drug delivery via IM route એટલે કે ઇન્ટ્રામસ્ક્યુલર રૂટ, તો એ શું થઈ જશે? ઇન્ટ્રામસ્ક્યુલર ઇન્જેક્શન થઈ જશે. Next question is, the roster process can be used to. Answer is, roster process is used to coat the tablet. ટેબ્લેટના coating માટેની પ્રોસેસ છે કે જેનું નામ છે roster process. Next question, colloid particles have blank type of rheology. Colloidal પાર્ટિકલ્સની રિયોલોજીનો type પૂછેલો છે કે જેનો આન્સર આવશે નોન ન્યૂટોનિયન ફ્લો. જે પણ કોલોઇડલ પાર્ટિકલ્સ હશે એની રિયોલોજી કેવી હશે? નોન ન્યૂટોનિયન હશે. તો બે ટાઈપના ફ્લો હોય, એક હોય ન્યૂટોનિયન અને સેકન્ડ વન હોય નોન ન્યૂટોનિયન. ન્યૂટોનિયન છે એ ન્યૂટન્સના લોને ફોલો કરશે. For example, simple liquid like glycerin છે, સિરપ સોલ્યુશન છે અને ક્લોરોફોર્મ છે કે જે ન્યૂટન્સના લોને ફોલો કરે છે, અને જે ન્યૂટન્સના લોને ફોલો નથી કરતા, that is non Newtonian flow provide કરશે. ફોર એક્ઝામ્પલ, ઇમલ્શન, ઓઇન્ટમેન્ટ અને કોલોઇડલ સોલ્યુશન. તો આ એક્ઝામ્પલ છે સિમ્પલી, એના પરથી જ ક્વેશ્ચન આવેલો હતો. Next is, Kelvin equation is related to the. તો આન્સર શું આવશે? Pore size analysis. Kelvin equation is related to pore size analysis. The next, SFI, that is solid fat index. It can be determined or characterized using the following. કે જેનો આન્સર શું આવશે? ડાયલેટોમીટર. સોલિડ ફેટ ઇન્ડેક્સ છે એ ડિટરમાઇન કરવા માટે ડાયલેટોમીટરનો યુઝ થાય છે. Then next, Rauwolfia and Glycyrrhiza can be size reduced by. આ બંનેના સાઇઝ રિડક્શન કરવું હોય તો એના માટે કયું મિલ છે એ યુઝ થશે? તો એની માટે શું આવશે? એનું કટિંગ કરવું પડશે, એટલા માટે એમાં આવી જશે કટર મિલ. તો વારે વારે તમને મિલના પ્રિન્સિપલ રિલેટેડ એક્ઝામમાં ક્વેશ્ચન આવે જ છે. તો અહીં આપેલા છે. કટર મિલનો પ્રિન્સિપલ છે કટિંગ, હેમર મિલમાં આવી જશે ઇમ્પેક્ટ, રોલર મિલમાં આવશે પ્રેશર ઓર કમ્પ્રેશન, ફ્લુઇડ એનર્જી મિલમાં ઇમ્પેક્ટ એન્ડ એટ્રિશન, કોલોઇડલ મિલમાં શિયરિંગ અને બોલ મિલમાં સેમ ઇમ્પેક્ટ અને એટ્રિશન છે એનો પ્રિન્સિપલ છે. Next question, which of the following dosage form is suitable for moisture sensitive drug? Moisture sensitive drug છે તો કયું ડોસેજ ફોર્મ છે તમે યુઝ કરશો? તો આન્સર શું આવશે? કેપ્સ્યુલ. કેપ્સ્યુલ છે મોઇશ્ચર સેન્સિટિવ ડ્રગ માટે યુઝ કરવામાં આવશે. Next question, efficiency of a filter used for sterilization is determined by its. તો સ્ટરીલાઇઝેશન માટે જે ફિલ્ટર યુઝ થાય છે એની એફિશિયન્સી ડિટરમાઇન કરવા માટેનું પેરામીટર કયું છે? તો આન્સર શું આવશે? Porosity. Next question, milk of magnesia is a preparation containing between 7 to 8.5 percentage of. Milk of magnesia છે એનો ક્વેશ્ચન વારંવાર એક્ઝામમાં આવતો હોય છે કે મિલ્ક ઓફ મેગ્નેશિયા છે એ કઈ પ્રિપરેશન છે, રાઈટ? તો અહીંયા પણ સેમ પૂછેલું છે, પણ થોડું ઘણું ટ્વિસ્ટ સાથે પૂછેલું છે કે એમાં 7 to 8.5 percentage શું પ્રેઝન્ટ હશે? તો શું પ્રેઝન્ટ હોય મિલ્ક ઓફ મેગ્નેશિયામાં? Magnesium hydroxide. Then next question, light liquid paraffin IP and liquid paraffin IP is differentiated by their. Light liquid paraffin છે IP અને લિક્વિડ પેરાફિન છે, તે બંનેમાં ડિફરન્સ શું છે? તો એ બંનેમાં કાઇનેટિક વિસ્કોસિટી છે એ ડિફરન્ટ હશે. Next is, roller compactor is used in large scale for which type of granulation? તો કયા ગ્રેન્યુલેશનમાં તમે રોલર કોમ્પેક્ટરનો યુઝ કરશો? તો આન્સર આવશે dry granulation. Next is, osmotic pellets are extensively used as. તો આન્સર શું આવી જશે? કંટ્રોલ રિલીઝ માટે ઓસ્મોટિક પેલેટનો યુઝ થાય છે. Next is, disposable syringes are made up of. Disposable syringe છે શેની બનેલી હોય છે? કે જેનો આન્સર શું આવશે? Polypropylene. Now it's time for analysis. Question of the day is, the tablet placed below the tongue is. Options: sublingual tablet, buccal tablet, tablet triturate or tablet implant. આ ક્વેશ્ચનનો તમારે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આન્સર જણાવવાનો છે. I hope તમને આ વીડિયો ગમ્યો હશે, તો વિડીયોને લાઇક કરો, તમારા ફ્રેન્ડ્સની સાથે શેર કરો અને મિશન ફાર્માસિસ્ટની સિરીઝમાં વિવિધ વીડિયો જે અપલોડ કરવામાં આવે છે એ તમે હજી ના જોયા હોય તો એ પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો તમારી એક્ઝામને રિલેટેડ ઇમ્પોર્ટન્ટ વીડિયો મેળવવા માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. તમને કોઈ પણ ડાઉટ હોય, કોઈ પણ ક્વેરી હોય તો એ તમે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવી શકો છો અથવા તો અમારા વિવિધ સોશિયલ મીડિયા હેન્ડલ પર અમને મેસેજ પણ કરી શકો છો. નેક્સ્ટ ક્વેશ્ચન નેક્સ્ટ વિડીયોમાં. Thank you very much.